વડોદરાના ગોત્રીપ્રિયા ટોકીઝ પાસેથી આજરોજ વિશ્વકર્મા જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ગોત્રીપ્રિયા ટોકીઝથી વિશ્વકર્મા મંદિરથી નીકળીને વિશ્વકર્મા જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી, જેમાં સુથાર યુવા કમિટી વડોદરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સુથાર સમાજના મોટી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા હતા. સાથે ઓઝારનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત સુથાર યુવા કમિટી વડોદરાના અધ્યક્ષ અંબેશજી સુથાર, ઉપાધ્યક્ષ રમેશજી અશોકજી, કોષાધ્યક્ષ કમલજી સુથાર, કમિટી મેમ્બર રાજેશજી ચંપકજી, વિરેન્દ્રજી સત્યનારાયણજી, ગણેશજી સુથાર, ભૂરારામજી સુથાર તથા મોટી સંખ્યામાં સુથાર કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા છાણી વિશ્વકર્મા મંદિરથી પહોંચશે અને સમા વિશ્વકર્મા મંદિર આ શોભાયાત્રા સમાપન થશે.
आज श्री भगवान विश्वकर्मा की जन्म जयंती है, उसके शुभ उपलक्ष्य में विश्वकर्मा शोभा यात्रा हर साल होती है हमारी, और इस बार और भी भव्य और दिव्य शोभा यात्रा होने जा रही है। ये शोभा यात्रा हमारी गोत्री श्री विश्वकर्मा मंदिर से रवाना होके छाणी श्री विश्वकर्मा मंदिर जाएगी और वहाँ से विजयराज श्री विश्वकर्मा मंदिर पहुँचेगी और उसके बाद शांतिनगर श्री विश्वकर्मा मंदिर समापन होगा। इस शोभा यात्रा में अपने सुथार समाज के जो औजार है उसकी भी साथ में प्रदर्शनी की गई है। जो भिन्न भिन्न जो औजार पुराने हमारे औजार है उनकी भी प्रदर्शनी साथ में है। जय श्री विश्वकर्मा जी।
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.